જય જવાન જય કિસાન. હું છું આપણો mkfarmer ને આપણી યુટ્યુબ ચેનલ mkfarmer આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે સાંજે જે સમાચાર આવ્યા ખેડૂતો માટે મોટા, તેની સંપૂર્ણ માહિતી લઈને આપણે આવી ગયા છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેવા નમ્ર વિનંતી. આપણા ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો તેના કારણે જે ઘણું બધું ખેડૂતોને નુકસાન થયું છે, તો તેનું રાહત પેકેજ ગુજરાત સરકાર તરફથી 9,815 કરોડનું જાહેર કરવામાં આવ્યું છે. તેની સૌપ્રથમ માહિતી આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને ત્યારબાદ ગુજરાતના કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તો જીતુભાઈ વાઘાણી દ્વારા જે વિગતવાર માહિતી આપવામાં આવી હતી તેની સંપૂર્ણ વાત આપણે અહીંયા કરીશું. તો આપણા ગુજરાતમાં જે સર્વે કરવામાં આવ્યો તેમાં આ વખતે પણ કોઈ પ્રકારની ટકાવારીને ધ્યાનમાં રાખવામાં ન આવી હતી, પરંતુ જે નુકસાન થયું છે, જે જગ્યાએ નુકસાન થયું છે તે સંપૂર્ણ ખેડૂતોને સહાય મળવા પાત્ર છે તેવું કૃષિ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ જોવા જઈએ તો ગુજરાતમાં, આખા ગુજરાતમાં 5100 થી વધારે ટીમોએ સર્વે કર્યો છે અને સર્વેમાં 16,500 ગામોને નુકસાન, કમોસમી વરસાદને કારણે નુકસાન થયું છે તેવું જણાવવામાં આવ્યું છે. એટલે કે 251 તાલુકા, 16,500 ગામડાઓ અને 44 લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે તેવો સર્વે બહાર આવ્યો. પ્રથમ વખત એવું થયું છે કે કોઈ પણ પ્રકારનો ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો નથી. મતલબ કે તમારે પિયત પાક છે, બિન પિયત પાક છે કે બાગાયતી પાક છે એવું કોઈ પણ પ્રકારનું નક્કી કરવામાં આવ્યું નથી. પરંતુ જો તમારે પિયત પાક હોય, બિન પિયત પાક હોય અથવા તો બાગાયતી પાક હોય તો ખેડૂતને પ્રતિ હેક્ટરે 22,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. એક ખેડૂતને મહત્તમ 2 હેક્ટરે સહાય ચૂકવવામાં આવશે. એટલે કે જોવા જઈએ તો એક ખેડૂતને મહત્તમ 44,000 રૂપિયાની સહાય મળવા પાત્ર છે. ત્યારબાદ વાત કરીએ કે એસડીઆરએફ ના ધારાધોરણ પ્રમાણે એસડીઆરએફ તરફથી 6,829 કરોડ રૂપિયા અને રાજ્ય સરકારે પોતાના બજેટમાંથી 3,386 કરોડ રૂપિયાની સહાય ચૂકવેલી છે. તેમ કુલ 9,815 કરોડ રૂપિયાની સહાયનું જાહેર રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. અને એમાં એક નવો મુદ્દો એડ કરવા રાખવામાં આવે છે કે જો કોઈ ખેડૂત, કદાચ કોઈ ખેડૂત રહી ગયો હોય તો એ પણ અરજી કરી શકે છે અને જે આ ગામો છે અથવા તો તાલુકા છે એના વિસ્તારમાં ન આવતો હોય તો અને રહી ગયો હોય તો એ પણ અરજી કરી શકે છે. અને અરજી કરશે ત્યારબાદ તેની તપાસ થશે અને તપાસમાં જણાશે કે તેને સહાયની જરૂર છે તો તેને પણ સહાય મળવા પાત્ર છે. એટલે કે સીએમ સાહેબે જે 10,000 કરોડની જાહેરાત કરી છે તેની આસપાસનું પેકેજ રહેશે તેવું મુખ્ય આપણા રાજ્યના કૃષિ મંત્રીનું કહેવું હતું. ત્યાર પછી જોઈએ કે રાજ્યના કૃષિ મંત્રીએ એવું જણાવ્યું કે અત્યાર સુધીનું ઐતિહાસિક રાહત પેકેજ આને ગણવામાં આવે છે, કારણ કે આંકડાની દ્રષ્ટિએ જોવા જઈએ તો અત્યાર સુધીનું મોટામાં મોટું રાહત પેકેજ ગણવામાં આવશે. અને ત્યાર પછી તેમણે એ જણાવ્યું કે નિયમો પ્રમાણે જોવા જઈએ તો 33% કે તેથી વધારે નુકસાન થયું હોય તો જ સહાય મળવા પાત્ર છે. પરંતુ આ વખતે ખેડૂતોએ જણાવ્યું કે અમારે નુકસાન ઘણું થયું છે, તો તેમની વાતને માન આપી અને રાજ્ય સરકારે તમામ ખેડૂતોને સહાય આપવાનું નક્કી કરેલું છે. પછી બીજી વાત કરીએ તો 18,000 ગામડાઓ છે આપણા ગુજરાતના, તેમાંથી 16,500 ગામડાઓમાં સહાય ચૂકવવામાં આવે છે. એટલે જોવા જઈએ તો ગુજરાતનો 80 થી 90 થી 95% જે વિસ્તાર છે તેમાં આવરી લેવામાં આવે, પરંતુ અહીંયા જે અસરગ્રસ્ત જમીન છે તેની વાત કરવામાં આવી છે તો 44 લાખ હેક્ટર છે એ બતાવવામાં આવે છે. પરંતુ આપણા ગુજરાતમાં ચોમાસું વાવેતર જે વિસ્તાર જેટલો થયો છે તેમાંથી લગભગ 80 થી 85 લાખ હેક્ટરમાં થયું છે. પરંતુ સામે તેમને ગામડાઓનો વિસ્તાર 95% જેટલો આવરી લીધો છે. એટલે આશા રાખીએ કે ગુજરાતના તમામ ખેડૂતોની આ સહાય મળી રહે. અને ત્યાર પછી તેમને એક માપદંડ રાખેલું છે, દરેક પ્રતિ હેક્ટર એક જ માપદંડ રાખેલું છે કે 22,000 રૂપિયાનું. કોઈ પણ પ્રકારનો તમારી પાક હોય, બિન પિયત હોય, પિયત હોય કે બાગાયતી પાક હોય, તો ખેડૂતને પ્રતિ હેક્ટરે 22,000 રૂપિયા જ મળશે. એટલે કે મહત્તમ તેમાં 2 હેક્ટરની જ જોગવાઈ કરવામાં આવે, 2 હેક્ટર સુધીની જ સહાય મળી શકે. એટલે કે ખેડૂતને જોવા જઈએ તો 44,000 રૂપિયાની સહાય મળવા પાત્ર છે. જે કઈ માહિતી હતી એ તમારા સુધી પહોંચતી કરી. અવનવા આવા જુદા જુદા વિડીયો અને જુદી જુદી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ અરજી કઈ રીતના કરવી તેની અપડેટ લઈને અમે જલ્દીથી નવો વિડીયો લઈને આવશું. તો અમારા યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.